bagdanaથી રતનપર જવાના રસ્તે, bagdanaથી રતનપર જે રસ્તો જાય ને એ રસ્તે ગૌચરની એક જમીન છે કે હજીરાના નામે ઓળખાય છે. હજીરાના નામે ઓળખાય. ક્યાંથી? bagdanaથી રતનપરની વચ્ચે છે અને હજીરાના નામે ઓળખાય છે. ત્યાં આ વ્યક્તિ કબજો કરી લીધેલ છે નવનીતે. કદાચ એનું રહેઠાણ પણ ત્યાં જ છે. કઈ રીતે માલિક બન્યો તે તપાસ થવી જોઈએ. રેડી? એની તપાસ થવી જોઈએ. મુદ્દા નંબર બે, ત્યાં જ તેનો ઈંટો પાડવાનો ભઠ્ઠો છે. ગામમાં કોઈ પણ સરકારી કોન્ટ્રાક્ટમાં પોતાની જ ઈંટ, રેતી, કપચી વાપરવાનું, નહીતર કામ રાજકારણ કરી કામ થવા દેતો નથી. આ નવનીત રાજકારણ કરીને પોતાનો જ ઈંટનો ભઠ્ઠો વાપરવાનો, નહીતર કામ નહીં થવા દે. બરાબર? અને બગડ નદીના પટમાંથી માટી વેકરાનું ગેરકાયદેસર ખનન કરે છે. આ ભૂમાફિયા છે. બગડ નદીના પટમાંથી માટી વેકરાનું ગેરકાયદેસર ખનન કરે છે. બેડાની પાટીદાર દીકરીના આરોપી આરોપ બેડાની પાટીદાર દીકરીના આરોપ તેની આ પ્રવૃત્તિ સાથે સો ટકા બંધ બેસે છે. બરાબર? અને ગામના એક પ્રતિષ્ઠિત વણિકનો દુકાનનો ઓટલો દબાણ ન હોવા ન હોવા આવતો હોય છતાં તે દસ્તાવેજ દેખાડી હોવા છતાં માત્ર ને માત્ર પોતાની ધાક ધમકી જમાવી અને તોડાવી નાખેલ છે. ગામમાં વણિકની દુકાનનો ઓટલો તોડાવી નાખ્યો આ ભાઈએ. ગામમાં એટલી રંજાડ છે ને, એ પીડિતને ત્યાં જઈને પૂછો રૂબરૂબમાં. અને પોતે કોઈ સરકારી કે બંધારણીય હોદ્દા પર નથી, છતાં bagdanaના સરપંચ તરીકે પોતાની ઓળખાણ આપે છે. ગેરકાયદેસર પ્રવૃત્તિ ગેરપ્રવૃત્તિ કરીને લાભ લે છે. bagdana સરપંચ છે નહીં, બરાબર? અને તેની આવી ગેરપ્રવૃત્તિના લીધે bagdana ગામનો koli samaj જ નહીં, તેમના પોતાના આગેવાન તરીકે સ્વીકારતી નથી. જો સ્વીકારતી હોય તો સમાજે વિચારવું રહ્યું આ બાબતે. અને bagdana આશ્રમમાં સેંકડો સેવા મંડળના હજારો લાખો સ્વયંસેવકો છે. તે પૈકી bagdana ગામના પણ અનેક સેવા મંડળ ચાલે છે. આ મંડળ પૈકીના કોઈ એકનો સ્વયંસેવક છે.